વધુ પડતી ઊંઘ લેનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. આપણે વારંવાર સાંભળીએ છીએ કે ઓછી ઊંઘ લેવાથી શરીર પર ખરાબ અસર પડે છે. તેનાથી થાક, ચીડિયાપણું, હૃદયરોગ, ડિપ્રેશન અને નબળી રોગપ્રતિકારક શક્તિ જેવી સમસ્યાઓ ઊભી થાય છે. પરંતુ તાજેતરના અભ્યાસો દર્શાવે છે કે જો કોઈ વ્યક્તિ દિવસમાં નવ કલાકથી વધુ ઊંઘે છે, તો તે પણ એટલું જ જોખમી સાબિત થઈ શકે છે. ઊંઘ આપણા શરીર અને મન માટે એટલી જ જરૂરી છે જેટલો યોગ્ય આહાર અને નિયમિત વ્યાયામ. ઊંઘ દરમિયાન શરીર પેશીઓનું સમારકામ કરે છે, હોર્મોન્સને સંતુલિત કરે છે, યાદશક્તિને મજબૂત બનાવે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. સ્લીપ હેલ્થ ફાઉન્ડેશન મુજબ, પુખ્ત વયના લોકો માટે સાતથી નવ કલાકની ઊંઘ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અભ્યાસ મુજબ, સાત કલાકથી ઓછી ઊંઘ લેનારા લોકોમાં મૃત્યુનું જોખમ ચૌદ ટકા વધારે જોવા મળ્યું, પરંતુ આશ્ચર્યજનક રીતે નવ કલાકથી વધુ ઊંઘ લેનારા લોકોમાં આ જોખમ ચોત્રીસ ટકા જેટલું વધે છે. એટલે કે વધારે પડતી ઊંઘ લાંબા ગાળે અકાળ મૃત્યુ, ડાયાબિટીસ, ડિપ્રેશન અને હૃદય સંબંધિત રોગોનું કારણ બની શકે છે. લાંબી ઊંઘ સાથે હતાશા, ક્રોનિક પીડા, વજનમાં વધારો અને પ્રકાર બે ડાયાબિટીસ જેવા રોગો વધુ જોવા મળે છે. જો કે નિષ્ણાતો માને છે કે વધારે ઊંઘ સીધું કારણ નથી, પરંતુ ઘણીવાર તે કોઈ છુપાયેલા રોગ અથવા જીવનશૈલીની સમસ્યાનું લક્ષણ હોઈ શકે છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.